ઓહો, ધંધા પાણી બધા ભાંગી ગયા છે ભાઈ. શેના ધંધા કરવાના? વાડીમાં વાવી છે, પણ હવે વાડીમાં કાંઈ મોલ થાય છે તો ભાવ નથી આવતા, અને ભાવ રહે તો કાંઈ મોલ નથી થતા. બીજો કયો ધંધો કરો? હા, મગજમાં એક વાત છે, બધાના વખાણ કરીને બધાને બહુ ગમે. એક કામ કરું, વખાણ કરવાનો ધંધો ચાલુ કરી દો. કમો છે, કમાના વખાણ ચાલુ કરી દો. પિંટુડો ભેગો થાય એટલે પિંટુડાના વખાણ ચાલુ કરી દે. વખાણ કરી એટલે ફૂલકાઈ જવાના, પૈસા દેવાના. એમ કરું. હાલો, બેને કાંઈ ખબર તો દઈ દઉં કે મેં આ નવો ધંધો ચાલુ કર્યો છે વખાણ કરવાનો, કોઈને કરાવવા હોય તો કહી દો. ઓ પિંટુડા, શું છે?
હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ખરું ને?
પાણી હાલે છે?
આ પાણી ચાલુ કર્યું,
સારું સારું. તો કેટલા ક્યારે પાયા?
ઘણા બધા પી ગયા, હવે થોડાક છે અલ્પા.
એમ એમ સારું.
હમ
શું બાકી મોલ પાણી બધું શાંતિ?
બસ બધું કમ્પ્લીટ ઊભું જો હવે બધું. એ હવે નિંદા ખોદાઈ જાય ને પછી કમ્પ્લીટ થઈ જાય. હવે આવડો આવડો થઈ ગયો મોલ.
હા હા, ના ના સારું ભાઈ, મહેનત કરો એટલે ભગવાન દઈ જ રીએ, ક્યાંય જાય નહીં.
બસ.
તો મેં હવે આ વાડી બાડીનું બધું કરતો હતો, તો હવે એમાં કાંઈ ભાઈ ઘડીકમાં કાંઈ મેળ આવતું નતું. ચાર છ મહિના મોલ પાકે કોણ ઢા જોવે? બીજો ધંધા બે ત્રણ ફેરવી નાખે પણ કાંઈ મેળ આવતું નથી.
હા,
ધંધો એક નવો ચાલુ કર્યો છે હમણાં, એટલે મગજમાં એવું લીધું છે કે નવો એક ધંધો ચાલુ કરી, એટલે ગોઠવું છે.
હમણે એમ
મેં કીધું તમને બધાને કહી દઉં, તમારે કાંઈ કામ હોય તો કહી દો.
કાંઈ વાંધો નહીં, એવો ધંધો હોય તો કઈ કામ હોય તો આમ કઈ ગયો, આમ અમે કરાવશું.
ધંધો ચાલુ કર્યો છે વખાણ કરવાનો,
મને દમ ચડી ગયો. એટલે એમાં શું થાય?
વખાણ કરવાનો ધંધો ચાલુ કર્યો, બધાને વખાણ કરવાનો.
હમ
કોઈને એવું થતું હોય કે ભાઈ હવે હું કેમ કરીશ, શું કરીશ, એના આમ થાકી જાય, હિંમત હારી જાય, પણ હું વખાણ કરું ને એટલે વળી પાછો પાવરમાં આવી જાય.
હમ
આવી જાય ને?
એમ.
હા, તારે કાંઈ વખાણ બખાણ કરવો હોય તો આવજે. એમાં ઓલો હિંચકો નથી મારો વાડીએ, ત્યાં બેઠો છું.
હા.
આ બાજુ પાણી બાણી પાઈ લે ને આવજે.
હમ
ચાલુ કર્યું છે. મેં કીધું આ તને ને ઓલા કમાને બેને કહી તો દઉં.
એવો ધંધો હોય તો ગજબ કહેવાય એમ.
ધંધો એટલે તું જો એક ફેરા વખાણ કરાવીને જો તારા તને કેવી મજા આવે.
એમ
હા, ટ્રાય કરવાનું તારે શું જાય છે? જાજો ખર્ચો, હું જાજા પૈસા નથી લેતો, એ માપે માપે બસ તમને મજા આવે ને એ પ્રમાણે.
કાંઈ ના. હમ
હા, કમોય છે કમોય એને કેતો જરાક, મેં તને કહી દઉં, તારે કાંઈ વખાણ બખાણ કરાવો તો વાત કરજે.
હે કાંઈ વાંધો ના.
હા સારું, હાલ પાણી પાણી વારીને પછી આવ. હાલ હું ઓલા કમાને જરાક કેતો.
હા તો હા તમને કહીએ શું કરે વખાણ બખાણ એની વાત કરીએ.
હા સારું, હાલ. હા હા કમાને કેતો.
હો હા કાંઈ વાંધો ના.
હા, અને તું આવજે. હા સારું હાલ.
બરાબર. વખાણ કરવાનો ધંધો.
હો કમા. હા હા, શું કરે?
આવ આવ લાડુ, આવ આવ. હા જોને ભાઈ, અમારી ભેંસને બપોરો કરાવવો ને એટલે આ વાઢવા આવ્યો.
ભેંસ બપોર સવારે સિરાવી નથી
બપોરો કરાવવો પડે ભેંસને. થઈ રહ્યું તો સવારે, તો હવે તો બપોરનો ટાઈમ થવાનો આવ્યો ને.
એવું ત્રણ ટાઈમ
ત્રણ ટાઈમ, સવાર હાઈ બપોર.
સવારે હાઈને બપોર.
હા, કેમ આ બાજુ ભૂલા પડી ગયો?
અરે હું ભાઈ હવે આ ધંધા પાણીને લઈને બહુ મગજમારી થાય છે કે ધંધો જેટલા કરું ને બધા આમ ખોટમાં જ જાય છે.
હા,
તો મેં કીધું હવે કાંઈક આજે વખતે કાંઈક નવીન જાતનું કાંઈક કરી.
ક્યાં જુનાગઢ વહી જવું હે?
જુનાગઢ નહીં, ત્યાં છે ને ધંધો ના, એ આપણું એ કામ નથી ભાઈ, એ આપણે ન કરે.
તો ત્યાં વાળા ના બેઠા છે તો
બીજું પિન્ટુડાને મેં વાત કરી, આ તો આપણે ઘર ઘરના હોય ને એટલે ભાઈ આપણે જો એકાબીજાને કહેવાય.
હમ
ધંધો ચાલુ કર્યો છે, વખાણ કરવાનો ધંધો ચાલુ કર્યો છે, વખાણ કરવાનો વખાણ કરવાનો ધંધો.
હે, વખાણ કરે મને? શું વાત કરે?
એટલે આવો ધંધો કોઈ કરે?
એટલે કોઈ ન કરે.
એટલે મેં કીધું કોઈ ન કરે ને આવો ધંધો ચાલુ કરવો છે.
એટલે મારા વખાણ કરે ખરી?
વખાણ કરી જ પડી ભાઈ, ખર્ચા પાણી થોડો ઘણો થાય. બહુ તમારા તમે ઘરના છો ને તમારી પાસે જાજા નહીં લઉં, આપણે ટૂંકમાં પતાવી દઉં.
હે,
તો પિન્ટુડાને સવારમાં કહીને આવ્યો, તમે જો આપણે કામ કરી કરીને થાકી ગયા હોય ને પૈસા વધતા ન હોય ને અને મગજમાં નકરા ટેન્શન ભર્યા હોય ને કોઈક આપણા વખાણ કરે તો આપણે કેટલા આમ ફૂર્તિમાં આવી જાય.
એટલે હારું જ કહેવાય ને વખાણ.
હે,
તું તું મારા ઘર તો અત્યારે લગી મારી બાયડીએ મારા વખાણ નથી કર્યા તો મજા આવી જાય એમ.
સાચી વાત કે ખોટી વાત? હે, એટલે મેં ચાલુ કર્યું છે, મારી વાડીનો ઓલો નથી હિસકો, હિસકે બેહવાનું, જે કોઈ એક બે ગ્રાહક બે પાંચ ગ્રાહક જે આવે બહારના જાજા લઉં છું, પણ આપણે ઘરના હોય એટલે પછી ટૂંકમાં તું સમજી ગયો ને વાતને, બહારના પૈસા હું જાજા લઉં છું, આપણે ઘર ઘરના હોય એટલે આ ટૂંકમાં પતાવી દેવાનું, જાજો ખર્ચો નહીં કરાવ.
હા, ઠીક ગયો તો. હા હા, વાંધો નહીં. એમ
એટલે પિન્ટુડાને કીધું છે ને તને કહું છું, આ તારા વાટીને બપોરા બપોરા ભેગને કરાવીને પાછો ત્યાં આવી જા, તારે જો વખાણ કરવા હોય તો બરાબર.
આવ પાકું પાકું મારી ભેંસ.
પિન્ટુડાને કીધું એટલે આવીશ ને તો પછી હું વાટ જોઉં તારી.
અરે પિંટુડા પેલા હું પોગી જઈશ. કાકા વખાણ કરે તો સારું જ કહેવાય ને.
સારું હાલ.
કોઈ વખાણ નથી કરતું, મારા હાથમાં આટલું કામ કરતો હોય. પૈસા દે ને વખાણ તો થાય. હે, હાલો આપણું ઘણું ભેંસ બપોરો થઈ જાય. એટલે જાય બપોરો કરાય.
હા કમા
અરે વિંડિયા નું અત્યારે કેવી મજા છે ભાઈ,
અલ્લે હમ કહેવાય નહીં કે લાડુડા પાસે વખાણ કરવા જાવ તો મારે મોર પૂગી જાય.
શું બક બક કરે?
એ કાંઈ નહીં, હું આમ જાતો તો અલ્પા બીજી વાડીએ રખડવા જાવ, મેં ફરતો આવું કીધું, થોડું કામ થઈ ગયું હતું.
હા ક્યાં? હમ
તું કઈ પાછા
પેલા આને કહેવાની કે લાડુડા પાસે હું મારા વખાણ કરવા જાઉં, નકર મારા પેલા પૂગી ગયા. હું આમ સંડાસ સંડાસ જતો, સંડાસ સંડાસ સંડાસ
બડબડ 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 કરી નાખ્યું. ઠીક, આમ બારે જતો
મારે એ નદી શું તું
અત્યારે
બપોરે જવાય ને?
ના ના ધંધા છે.
કા
હા ઠીક, હવે તું જા, બીજું હું તો તને ક્યાં રોકું હવે, વળી બગાડી નાખીશ બધું.
હા હા તને ક્યાં તને લોકો જા.
હા હું આમ જાતો હોઉં.
હા જા, આમ જા આમ જા.
લે
હા, બે નમૂનાને કહી તો દીધું છે કે વખાણ કરવાનો ધંધો ચાલુ કર્યો છે, આવીને હજી કાંઈ બોણી બોણી કરાવી નથી. પાંચ પછીની બોણી થઈ જાય ને તો સારું, આપણો ધંધો સક્સેસ થઈ જાય. હજી દેખાણા નથી, આવશે ક્યાં જશે, આવ્યો નહીં બે માંથી કઈ.
લા લાડુ લા પિંટિયા, તું કહેતો હું આમ જાઉં છું, અહીંયા હું આવ્યો?
કમા હું તો ફરતો ફરતો હલકો, તું તો બારે બેવા જતો હતો, અહીંયા શું છે કા
હું તો આની પાસે જ આવતો હતો. એને વખાણ કરવાનો ધંધો ચાલુ કર્યો ને, મારા વખાણ કરાવવા.
છે એમ ત્યાં મને કહી દીધું, મને કીધું કે બરાબર.
હા, મેં તને સવારે હું નહીં આવ્યો, મેં તને કીધું નહીં કે ભાઈ મેં ધંધો ચાલુ કર્યો છે?
હા મેં કીધું આપેલા ન હતું. આ જો
તને વાત કરી પછી સીધો ગયો કમા પાસે. એટલે મેં આને કીધું કે ભાઈ મેં ધંધો ચાલુ કર્યો, તમારે કોઈને કાંઈ વખાણ બખાણ કરાવો તો તમે તારે આવજો એમ. શું હાલે છે બીજું કયો?
એટલે કેવી રીતે વખાણ કરવાના હે? મારે વખાણ કરાવવા
વખાણ થઈ જાય ભાઈ, પણ એમાં પૈસાનો ખર્ચો થાય. અને કે ખર્ચો થાય, હા પૈસા દેવા જ પડે.
હે? ખર્ચો થાય, પૈસા દેવા પડે.
ધંધો કોને કીએ? તમને પાંચ પૈસા મળે એને ધંધો કીએ.
હા
હવે હું ન કરતો મારા વખાણ ન કરાવ, કરાવ કે ન કરાવ? એ નથી કરવાનું.
બે બે
વખાણ કરવાનું કીધું.
બરાબર, વખાણ તારા કરાવવા છે ને ભાઈ, જેના વખાણ કરાવવા એ જ બેસી જાઓ, બીજા નો બેતા.
હા એવું?
હા, આ ધંધો કહેવાય. જો અમે હિસકો એટલે જ મજબૂત પાછો બાંધી તો બે જણા બે રાખે,
એમ હા
હમ
બરાબર? વખાણ કરાવવા છે એમ.
કરાવો અમારા વખાણ. હા
લાવો લ્યો તે બોણી કરાવો.
જરા પાંચ રૂપિયા દઉં.
પાંચ બાસમાં નો હોય, આને કે પાંચ રૂપિયાનું કઈ આવે?
દસ રૂપિયા કાંઈ નથી
બિસ્કીટ એ મોંઘા થઈ ગયા, પાંચ ના દવા થઈ ગયા. હા, ઓલા કેટલા દસ પંદર બિસ્કીટ આવતા ને, હવે ખાલી બે સારા જ આવે.
હે
મોંઘું થઈ ગયું, બધી મોંઘવારી વધી ગઈ ને ભાઈ.
આ તો એક કામ કરે, હાલે પસા એ તારા કરતા આબરૂ ગામમાં મારી વધારે,
આને હું વખાણ કર્યા જેવું છે વખાણ.
ના, એ આબરૂવાની હારી હો ભાઈ.
સમજો?
આ માણા વ્યવહાર વ્યવહારિક માણા માણા.
હાલે પસા દો યો પસા વખાણ કરાવવાના. હાલે પસા કર મારા વખાણ કર તારે.
હા, ગોણી
હારા હો, મજા આવે એવી.
બોણી બોણી થઈ હો ભાઈ. તો મેં તને ન કીધું નવો ધંધો ચાલુ કર્યો છે. હવે આ કમો રહ્યો ને કમો ભાઈ, એવો માણસ છે, એવો માણસ, દિલ રહ્યું ને આનું દિલ ભગવાને આમ રાજા માણસ બનાવ્યો. આને રાજા, આના જેવો માણસ હું કે આ ધરતીમાં આ ભૂમિમાં કે જોતો જ નથી. અને આનો જો આ આ દાઢીના બાલ રહ્યા ને, એક એક બાલ રહ્યો ને હવા હવા લાખ રૂપિયાનો છે, હવા હવા લાખ રૂપિયાનો. આવો રાજા માણસ છે, આવો રાજા માણસ. વાહ ભાઈ વાહ, ભગવાને તને તને અહીંયા અહીંયા મોકલો ને તોય હું તો કહું છું પરમાણ છે, પરમાણ. આવો રાજા માણસ છે દિલનો. અને આના જેવો તો કોઈ હજી લગી કોઈ એવો સુરો પાક્યો નથી, અને આના જેવો કોઈ સુરો પાકીએ નહીં. આવો માણસ છે. બોલ બરાબર,
એવું? વાહ લાડુડા વાહ, મજા આવી ગઈ, કડક થઈ ગયો.
મજા આવી ને ભાઈ?
એના શું વખાણ કરવા?
ના, એ માણસ સારો છે ભાઈ. આના જેવો માણસ તો મેં હજી લગી આવડો મેં મારી ઉંમર કાઢી ને ભાઈ, આના જેવડો માણસ છે ને મેં ક્યાંય જોયો જ નથી. આવો દિલાવર, આવો રાજા માણસ, આવો આમ ઉદાર દિલ, સુરવીર, એક એક ગાન બે કટકા, આવો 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 માણસ છે આવો.
એનું શું આવે હવે એના વખાણ કરે.
હા
હાલે હવે મારા વખાણ કરે. આ તો અમથો નો હોય, એનું શું વખાણ કરો?
હા
હમ લે મારા થઈ ગયું.
ભાઈ, બોણી થઈ હો. આમ આ ઘડીક ભાઈ તું આમાં ઉતર, સાઈડમાં આવી જા.
જો
પચાસ તો મેં આપ્યા.
હા ભાઈ, તારા થઈ ગયા પચાસ રૂપિયા પૂરા થઈ ગયા. ક્યાં લગી હાલે વખાણ કરી ત્યાં લગી હોય. હાલો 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 ભાઈ, આમ સાઈડમાં થોડા સાઈડમાં ઉભા રહ્યો.
હાલ નકરો થઈ ગયો, નીકળ.
બે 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 ભાઈ, પિન્ટુભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, પિન્ટુભાઈ ઉભા રહ્યો.
હા એમ સાબ બાપ કરી દેવું.
બેહો બેહો પિન્ટુભાઈ બેહો.
આમ જોય તારા જેવું ન હાલે.
આ પિન્ટુભાઈ પિન્ટુભાઈ જે માણસ છે ને ભાઈ, આપણને આમ આમ લાગે તમને એમ થાય કે આ આ માણસ કેમ છે, પણ આ છે ને એવો માણસ છે ભાઈ, એવો માણસ.
હમ
હું એક ફેરે જાતો તો આમ જંગલમાં, આમ ત્યાં ભાઈ મને હું થાકી ગયો.
હમ
મેં કીધું ભાઈ પિન્ટુભાઈ હું થાકી ગયો છું. સાચી વાત કે ખોટી વાત? મને કે ભલા માણા મુંજાય હું ગયો તું. આમ જો આમ કરીને આમ અધરો અધરી મને ઉપાડી લીધો. અને તાકત જો અધરો અધરી મને ઉપાડીને ખંભે નાખી દીધો અને દસ કિલોમીટર મને લઈ ગયો ઠેઠ.
જોજે એમ જોય
અને ન્યા ન્યા બેહરાયો, સા પાણી પાયા.
કામ કામ બોલે.
અને ઈ ઈ આ આવો આવો બહાદુર, આવો બહાદુર માણસ છે. અને પછી મેં કીધું ભાઈ અહીંયા હાવજ ને દીપડા ને એવા બધા રહે છે, પિન્ટુભાઈ તમે અહીંયા જંગલમાં પડ્યા છો, તમને કીધું બીક નથી લાગતી? ઈ કે ભલા માણસ હાવજ, હું મારા જેવડો હાવજ કે જગતમાં જોતો જ નથી. આવડો હાવજ માણસ, હાવજ આમ આવ્યો ને મેં મારી નજરે મારી આંખે જોયું.
જોજે
સાચી વાત કે ખોટી વાત? મારી આંખે મેં જોયું હાવજ આમ આવ્યો ભાઈ, ઓ આમ મોઢું આમ ખોલ્યું, આમ તાકી આમ કર્યા, સલાંગ મારવાની તૈયારી. તા પિન્ટુભાઈ આમ મોઢું ફેર્યું ને ભાઈ નજરથી નજર મળી ગઈ હાવજની ને આ પિન્ટુભાઈ ની. અને ભાઈ હાવજ પછી ત્યાંથી ભાગ્યો.
પૂંછડી એને પૂંછડી એની આમ હતી ને આમ અધર પૂંછડી કરીને એ ભાઈગો, પૂંછડી ભંગાવતો ભંગાવતો એ ભાઈગો. આવો બહાદુર માણા, આવો બહાદુર માણા. અને અને દિલાવર કેવો ખબર છે?
સાચી વાત હો.
મેં એક ફેરે કીધું કે ભાઈ મને જરાક તંગી પૈસાની પડી છે, મને કે લાડુડા તું મુંજામાં શું પૈસા પૈસા ભલા માણા કરે છે રહ્યો. દે આમ કરીને લાખ રૂપિયાનો ડટ્ટો ભાટ ઘા કરી દીધો. આવો દિલાવર માણસ છે.
હવે એમ નહીં.
એમ
હાલે
ઉભા રે ભાઈ, વખાણ ચાલુ છે જી, વખાણ ચાલુ છે.
તને છે ને ઉતામળ છે?
તારે કરાવવા છે, કરાવવા છે વખાણ?
મારે બીજા દેવા પૈસા, હજી દેવા, ડબલ પૈસા દેવા.
ભાઈ બે મિનિટ સાઈડમાં આવી જા મારો ભાઈ,
શું દેવાનો
હાલ હા,
સાઈડમાં આવી જા ભાઈ. પૈસા છે ને બીજા?
પૈસા હોય તો જાય હોય ને.
અશોકભાઈ, અશોકભાઈ ઓલા સવારમાં આપણને તું નતો કા?
હા
એ તો હું જતો, મારે સમજવાનું છે, એની ગાડી આપ્યો તો. કમા વખાણ કરાવે.
હા,
હા કમા ભાઈ છે ને ભાઈ, મેં મારી વાત અધૂરી મેકી દીધી, મને માફ કરજો કમા ભાઈ, મારી વાત અધૂરી પડી હતી.
હમ
ના કર તું
પણ ભલે ભાઈ, હે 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 હાવત તો શું કહેવાય, હાવત હાવત તો ગમે એમ તો હાવત તો આવડત કે બીજું કાંઈ. ગધેડો તમે જોયો તો ગધેડો હાવત કરતા ઊંચો હોય, હોય ને?
એ અને બીજા પૈસા ક્યાં દે? વખાણ ચાલુ કરી દીધા.
એટલે હા એ વાત હે ભાઈ, પૈસા પૈસા
પૈસા. હાલે હાલે પચાસ રૂપિયા બીજા,
છે ને? હા એમ પૈસા વગર કઈ વખાણ બખાણ કરવાના થાય ને?
હાલે પચાસ બીજા.
બચ્ચા બચ્ચાનું હોય, હવે ભાવ વધી ગયા, એક રાઉન્ડ વહી ગયો ને એક રાઉન્ડ, એ પેલા રાઉન્ડ ના પચાસ રૂપિયા તમને ફાયદો મેં કરી દીધો.
તો તો હવે કેટલા દેવાના?
બાકી હું પાંચસો લઉં છું, તમારે પાંચસો નથી દેવા, હો હો દ્યો બીજા રાઉન્ડ. આપણે ભાવ હોય કે ન હોય?
હાલે હાલે હો, કઈ મારા વખાણ કઈ કઈ લાકડા જેવા વખાણ કઈ મારા.
વાહ ભાઈ વાહ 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 વાહ. હા તો હા તો હું ક્યાં હતો?